નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદ નગરપાલિકાના વોડૅ નંબર બે ના રહિશોને ઉનાળાના દિવસોમાં પીવાનું પાણી ન મળતાં આ પ્રશ્ને નગરપાલિકાને એક આવેદનપત્ર આપી તાત્કાલિક યોગ્ય કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. કેશોદમાં વોડૅ નંબર બે ના રહિશોએ નગરપાલિકા જઈને ઉનાળાના દિવસોમાં નિયમિત પીવાનું પાણી આપવામાં આવે તેમજ મુડિયા કુવામાંથી ફરી પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગ સાથે અનેક લોકોએ નગરપાલિકા ચીફ ઓફિસરને મળી આ પ્રશ્ને રજૂઆત કરી હતી. આ વિસ્તારમાં આવેલ મુડિયા કુવો જર્જરિત હાલતમાં હતો, તે ધરાશય થયા બાદ પાણી વિતરણ વ્યવસ્થા ખોરનાઈ ગઈ છે, ત્યારે ફરીથી આ જૂનો કુવાને રિપેરિંગ કરી પાણી આપવામાં આવે તેવી માંગ વોડૅ નંબર બે રહીશોએ એક પત્ર લખીને કરી છે. ત્યારે આ બાબતે ત્વરિત નિર્ણય કરાશે તેમ નગરપાલિકાના ચીફ ઓફિસરે આ તકે મીડિયાને જણાવ્યું હતું અને વહેલાસર યોગ્ય કરવામાં આવશે તેમ નગરપાલિકાએ રજૂઆતો કરવા માટે આવેલા લોકોને પણ ચીફ ઓફિસરે ખાતરી આપી હતી.
આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. છેલ્લા આઠેક મહિનાથી વોર્ડ નંબર બે માં જે મુંડિયા વાવ તરીકે જૂનો કૂવો આવેલો હતો તે ગયા ચોમાસામાં અચાનક જ ધ્વસ્ત થઈ ગયો. ત્યારબાદ નગરપાલિકા અને મામલતદારશ્રીને પણ જાણ જાણ કરવામાં આવી હતી, પણ મારા અંદાજથી આ કૂવો જે તૂટી ગયો તેને જોવા માટે કોઈ પણ સરકારી તંત્રએ તસદી લીધી ન હતી. ત્યારબાદ આ કૂવો રિપેર થાય એના માટે બે થી ત્રણ મહિના અગાઉ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ અહીંનું જે પાણી છે તે આજુબાજુના વિસ્તારના ઘણા પરિવારોને આવરી લે છે, તો આ કૂવો રિપેર કરી અને ફરીથી વ્યવસ્થિત કરવામાં આવે અને ગ્રાન્ટમાં આવનારી જે જનરલ બોર્ડની મિટિંગ હોય એમાં ગ્રાન્ટમાં સમાવેશ કરીને આને જલ્દમાં જલ્દ રિપેરિંગ કરવામાં આવે. પણ આજ મારા ખ્યાલથી લગભગ આઠ થી દસ મહિના થઈ ગયા, આમાં તસદી લેવામાં આવી નથી નગરપાલિકા તરફથી. આજ ચીફ ઓફિસર ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરી અને ચીફ ઓફિસર શ્રી સાહેબે અમને બાંહેધરી આપી છે કે પંદર દિવસ બાદ કુવાનું રિપેરિંગ કામ ચાલુ થશે અને હાલમાં જે પાણી છોડવામાં આવે છે એ પાણી વ્યવસ્થિત છોડવામાં નથી આવતું, એમાં વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. જે સારા વિસ્તાર છે ત્યાં બબે કલાક પાણી છોડવામાં આવે છે અને આ જે પછાત વિસ્તાર કહેવાય છે, ગરીબ લોકો રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, તો એની સાથે અન્યાય કરવામાં આવે છે અને પોણી કલાક કે અડધી કલાક જ પાણી છોડવામાં આવે છે. આ પાણી જે ભાઈ છોડે છે મિતભાઈ, તેને પણ સાહેબશ્રીએ બોલાવી અને વાત કરી કે ભાઈ આવું કેમ થાય છે, તો મિતભાઈએ એવી રજૂઆત કરી કે ભાઈ, તમે વેરા ભર્યા કે નથી ભર્યા? તો વેરા ભર્યા હોય કે ન ભર્યા હોય, મારી મિતભાઈને પણ કહેવાની વિનંતી છે કે ભાઈ, વેરા ભર્યા હોય કે ન ભર્યા હોય, પાણી જેવી બાબતમાં વેરાની ગણતરી ક્યાંય કરવામાં આવતી નથી. માટે આવી નીતિ અપનાવવામાં ન આવે અને જલ્દમાં જલ્દ સાહેબે જે વાત કરી છે વિનમ્રતાથી કે પંદર દિવસમાં મુંડિયા વાવનું રિપેરિંગનું કામ ચાલુ થશે અને હવે પછી જે પાણી છોડવામાં આવશે એ કાયદેસરના ધોરણે દોઢ કલાક છોડવામાં છોડવામાં આવશે. જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી સાથે વિસ્તારના લોકો કેશોદ ચાર ચોકને ચક્કાજામ કરે કે નગરપાલિકાને તાળાબંધી કરે તો એની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની.